પ્રણામ. તો ચુનીલાલની વાત આગળ વધારીએ. પાઠ પૂરો થયો હતો. સૌ મહાત્મા પોતપોતાની બેઠકે પધાર્યા. ચુનીલાલે ફરી વંદન કર્યા અને મહાત્માની પાસે હાથ જોડીને પૃચ્છા કરી, ગુરુદેવ, સેવાનો લાભ આપશો? આ ઔપચારિક વ્યવહાર ન હતો, પણ અંતરંગ ભાવ પ્રશ્નરૂપે અભિવ્યક્ત થયો હતો. મહાત્માએ કહ્યું, આવશ્યકતા નથી. એમના અવાજમાં ચુનીલાલના ભાવનું સન્માન હતું, સાથે સાથે સંયમ પ્રત્યેનું બહુમાન પણ હતું. ચુનીલાલે કહ્યું, ગુરુદેવ, આપને આવશ્યકતા નથી, પણ મારે આવશ્યકતા છે. મહાત્માએ પોતાના ભીતરમાં એક ભાવ અનુભવ્યો. અદ્ભુત! એમને થયું, આખું જગત અન્યની આવશ્યકતા પૂરી કરવી એને સેવા માનીને બેઠું છે. એટલે કે અન્ય માટે કાંઈક કરવું, અન્યને સહાયભૂત થવું એને સેવા માનીને બેઠું છે. અને આ યુવાન પોતાની આવશ્યકતા છે માટે સેવા ઈચ્છે છે, એટલે કે પોતા માટે સેવા ઈચ્છે છે, સેવા કરીને પોતાને સહાયભૂત થવા ઈચ્છે છે. સામે બેઠેલા યુવાનમાં આ અદ્ભુતતા જોઈને એમના ભીતરમાં એ ભાવ અનુભવાયેલો. એ ભાવ એમણે અંદરમાં જ સમાવ્યો. મહાત્માએ પૂછ્યું, તારી શું આવશ્યકતા છે? ચુનીલાલે કહ્યું, ગુરુજીએ એકવાર કહ્યું હતું, એક ઘડી આધી ઘડી, આધી મેં પૂની આધ, કબીર સંગત સાધુ કી કટે કોટી અપરાધ. ગુરુજીએ કહેલું કે સાધુની સંગતથી સાધુની સેવા મળે અને સાધુની સેવાથી જન્મો જન્મના પાપ ધોવાઈ જાય. ચુનીલાલની નિર્દોષતા મહાત્માને સ્પર્શી ગઈ. લાગ લપેટ વિનાનો આ ઉત્તર હતો. મહાત્માએ પૂછ્યું, કોણ છે તારા ગુરુજી? ચુનીલાલે કીધું, સુબાજી. અવાજમાં અત્યંત બહુમાન હતું. મહાત્માના મુખેથી સન્માન ભાવે સહજ ઉદ્ગાર સર્યો, ઉત્તમ શ્રાવક.
પછી એમને પૂછ્યું, તારું નામ શું છે? ચુનીલાલ. મૃદુભાવે ચુનીલાલે ઉત્તર આપ્યો. મહાત્માએ ચુનીલાલ પ્રત્યેના પ્રમોદ ભાવે કહ્યું, ચુનીલાલ, જેણે જીવનના રહસ્યને માત્ર જાણ્યું જ નથી, આત્મસાત પણ કર્યું છે એ સાધુ છે. આવા સાધુની સંગત એવી રીતે સેવવી કે જેથી એમના મર્મગ્રાહી બોધને અવતરવા ભીતર પાત્ર બનતું જાય. એને સાધુ સેવા કહી છે. ચુનીલાલના ભાવમાં હમણાં જ સાંભળેલો બોધ ઉપસ્થિત થયો. એમાં પ્રશ્ન હતો, આપણે આ મનુષ્ય જીવનના પર્યટક છે કે યાત્રી? જાણે ભીતરમાંથી આવતા બોધને એકાગ્ર ભાવે સાંભળતો હોય તેમ એની આંખો ઢળેલી હતી. અંદરમાં પ્રશ્ન પડઘાતો હતો, પર્યટક છું કે યાત્રી? ચુનીલાલની આ ભાવ અવસ્થાને આવકારતા હોય તેમ પૂજ્યપાદ પન્યાસ શ્રી મણિવિજય મહારાજે મૌન સેવ્યું. અને ચુનીલાલના ભીતરમાં એક જ પ્રશ્ન પડઘાતો રહ્યો, પર્યટક છું કે યાત્રી? પર્યટક છું કે યાત્રી? પર્યટક છું કે યાત્રી? ઓમ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદગુરુભ્યો નમઃ.